તમામ ખેડૂતનો એકજ નારો, વરસાદ પાણી સંગ્રહ કરાવશે એજ સરપંચ બને. તમામ ગ્રામજનો જાગો જાગો, હવે ક્યારે જાગશો? મોગરાત ઊભી છે સર માથે. મજૂરી કરી કરી બાળક માટે ભોજન નીકળશે. વર્ષે એક લગ્ન આવશે, તમામ બચેલું હશે તે બધું તણાઈ જશે. તમારા ઘરે જન્મેલ બાળક લાડકોડથી પાળ્યું નથી, તમે એમના લગ્ન સારા કરશો શું કામ? અરે હવે જાગો, સંગઠન બનાવો, પોતાના બાળક માટે કરો, તમારા માટે કરો. જે સરપંચમાં દમ હોય એ જ સરપંચ બને. Report by Adam Notiyar, Kutch Care News, માતાના મઢ.
નમસ્કાર. આજ રોજ Kutch Care News team Lakhpat તાલુકાના જ્યાં સૂકી ખેતી વધારે પ્રમાણે થાય છે અને આજુબાજુમાં કોઈ પણ ખેતી લાયક પાણીનો સ્ત્રોત કરી શકાય તેવી તેવી ઘણી બધી જગ્યાઓનું નિરીક્ષણ કર્યું. ખરેખર અત્યારે ચોમાસામાં આવડી બધી વરસાદ પડે છે તો એ પાણીનું સરકાર આવડા આવડી યોજનાઓ પાછળ ખર્ચ કરી રહી છે, તો આ વરસાદનો ચોમાસાનો પાણીનો સંગ્રહ થાય તો એમાં શું પાક ન થઈ શકે? આવડી બધી જમીન સંગ્રહાઈ જાય તો જમીનો બધી ખેતીલાયક ન ઉપયોગી થઈ શકે? ખેડૂતોને બારે અન્ય ધંધા માટે હિજરત ન કરવી પડે. માલધારીઓને પોતપોતાની ખેતીમાં પોતાના ખેતરની શેડાની આજુબાજુમાં ત્યાં પણ હિજરત ત્યાં જ મળી જ મળી રહે અને એ લોકોને બારે ઘાસચારા ચરાવવા માટે ન લઈ જવું પડે. ખરેખર એની ગણતરી થાય કે સરકાર બોરીબંધ યોજનાઓ જેવી યોજનાઓ છે કે બીજા અન્ય તળાવો છે કે જૂના તળાવો રિપેરિંગ કરીને આપે છે, એવી જ રીતે અત્યારે કોઠારાની અંદર એક સમાચાર મળ્યા, ત્યાં જૂના જેટલા બોરો હતા એ બોરોને બરાબર વ્યવસ્થિત સફાઈ કરવામાં આવી. સફાઈ કરી અને જેટલું પણ વરસાદનું ચોમાસાનું પાણી આવ્યું એ બધું પાણી એની અંદર ઉતારવામાં આવ્યું. અત્યારે આજ જ્યાં બોરો પૂરા બંધ થઈ ગયા હતા એ ખરેખર વ્યવસ્થિત રીતે બધા ચાલુ છે. આપણું અહીંયાનો કચ્છનો વિસ્તાર ડુંગરિયાળ વિસ્તાર છે અને ઘણું બધું જેને કહેવાય પાણીનો સંગ્રહ થઈ શકે છે. અત્યારે આપણે જોવા જઈએ તો ભાડરા ડેમ છે, જંગડિયા ડેમ છે, જ્યાં અને કોઈ વધારે પ્રમાણે એ આ વિસ્તારોની અંદર કોઈ બીજું જોબ જ નથી, કોઈ ધંધો રોજગાર નથી, ઓનલી ફોર ખેતી ઉપર આધારિત છે. તો આ ભાડરા ડેમ ભરાઈ જાય પછી એક વર્ષ સુધી ત્રણ ત્રણ પાકો કરે છે છતાં પાણી ખૂટતું નથી. જંગડિયા ડેમની અંદર વાત કરવા જઈએ તો એમાં પણ એવી રીતે છે, સાંદ્રોવાંટની અંદર એમાં પણ એવી રીતે જ છે. તો ખરેખર અહીંયા બીજા જે નાના નાના ગામડાઓ છે, જે ખેતી વધારે પ્રમાણે છે ને સૂકી ખેતી છે, એ ખેડૂતો પ્રત્યે ખરેખર સરકારશ્રીને વિચાર કરવો જોઈએ. સ્થાનિક સરપંચશ્રીઓ છે, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ છે, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ છે તથા અન્ય જે પણ ડેમ, ચેક ડેમને લગતી તમામ એજન્સીઓ છે, ગવર્મેન્ટ છે, એ બધા અહીંયા નિરીક્ષણ કરી અને એક ભવ્ય ગામ પૂરતું અથવા ગામના જેટલા ત્યાં ખેડૂતો છે, ખેડૂતો પૂરતી જમીનો માટે ખરેખર ડેમ બનાવવામાં આવે અને આવા ચોમાસામાં આ ડેમ વ્યવસ્થિત ભરાઈ જાય તો ઘણો બધો ખેડૂતો અને ખેડૂતોના બાળકો તથા ગામને ગામમાં જ તમામ અનાજ છે, ઘાસચારો છે, ઉત્પન્ન થઈ થઈ શકે છે. ખરેખર આના પ્રત્યે ગ્રામજનો, ખેડૂત ગ્રામજનો એના માટે પોતાની સ્વખર્ચ જે પણ ફાળો થાય આપવા માટે પણ સંમત છે. ખરેખર આના પ્રત્યે સરકારશ્રીને વિચાર કરવા જેવું છે અને ગામમાં જ આ ખેડૂતોને વ્યવસ્થિત રોજગારી મળે એવું વિચાર કરવામાં આવે તેવી ખેડૂતો વતી, માલધારીઓ વતી હું Kutch care news reporter Adam Notiyar સરકારશ્રી પાસે અરજ કરું છું. Kutch care news, માતાના મઠ.